આ બહુ ખાતા ફૂલા, આ બધા ફૂલ ખાઈ જતા ફૂલ. આ જોવો ને, આ આ ભમરા છે ને તે આવા ફૂલ ખાઈ જાય. આવા ફૂલ ખીલે એટલે ભમરા ખાઈ જાય. આ જોવો ને, એને શરમ બી નહીં આવતી, જબરા ખાય, બધા મારા ફૂલ ખાઈ જાય.
નમસ્કાર મિત્રો, હું રોશન વસાવા આપ સૌનું સ્વાગત કરું છું અમારી YouTube channel Reena Roshan and મામા. તો આજે છે વાર શનિવાર, તો હું ખેતરે આવ્યો છું. વરસાદ ચાલુ જ છે, પણ આપણે તો ખેતર સગવડ છે એટલે ચાલશે. થોડો થોડો વરસાદ છે, છત્રી આપણે લાયા છે, વધારે એવું હશે તો છત્રી આપણે ઓળી લેશું. તો ચાલો ખેતરે જઈએ. આ દાદી મળી ગયા અમને. કેમ છો દાદી?
હા, બરાબર છે, શાંતિ.
મજામાં?
હા.
દાદા જોડે આવ્યા?
હવે આવું દાદા જોડે આવ્યા.
પીલા પાના કપડા
ના, ચાલે.
સાર લેવા એવું. દાદા સાહેબ બંદગી. ચાલો સાહેબ બંદગી દાદી.
સાહેબ.
તો ચાલો જઈએ ખેતરે. હવે જોઈશું શું કામ હશે, એમ તો નહીં ખબર શું કામ છે, પણ આપણે જઈએ તો ખરા. હજુ મમ્મી ત્યાં જ છે ખેતરે. હું નોકરી જઈને ઘરે ગયો, જમી અને પછી હવે ખેતરે જાઉં છું. મળીએ ખેતરે હવે. મમ્મી, તો હું ચાલુ વરસાદે બી કામ કર્યા.
આ બહુ ખાતા ફૂલા, આ બધા ફૂલ ખાઈ જતા ફૂલ. આ જોવો ને, આ આ ભમરા છે ને તે આવા ફૂલ ખાઈ જાય. આવા ફૂલ ખીલે એટલે ભમરા ખાઈ જાય. આ જોવો ને, એને શરમ બી નહીં આવતી, જબરા ખાય, બધા મારા ફૂલ ખાઈ જાય. અરે બધા ભીંડાના ફૂલ જાય. મેં તો લીંદુ ને મળે એટલે વણી વણી નાખી જ દે. મેં મને હેલું એક ભેટું ફૂલ પર કેવું ખા જોવો ને, ભેટું ભેટું બધું ફૂલ ખાઈ ગયું મારે.
તો અમારા ખેતરમાં ભમરાનો એટેક થયો છે કમ મમ્મી? ચાલો તમને બતાવીએ ભમરા. બહુ બધા છે, બહુ જ.
હમ બહુ જ ભમરા છે, આ ભમરા ફૂલ ખાઈ જાય.
જો દેખાય આવી ગયું. આ જોવો ને કેવા છે, ઉડતા બી નથી. એક એમના અહીંયા પહેરેદાર અહીંયા બી બેઠા છે, જુઓ ને પકડીને કેવું બેઠું છે.
ના ના, મેં આટલું લીંદવાનું પૂર કરી દઉં. વરસાદ ટીપા ટીપા વધારે ચાલુ થવા કરે, પછી સા બનાવીને પીએ, ઠંડી લાગે, પવન આવે એટલે આટલું પતાવી દઉં. મેં ભીંડામાં લીંદવાનું પૂરું કર્યું છે, તો હવે ઘરે જવાનું જ, પણ ગલોડા તોડવાના છે. ઘરે જઈને ગલોડાનું શાક બનાવવાનું છે, તો ચાલો ગલોડા તોડી લઈએ. મસ્ત કારેલા હે હવે. બસ આ મેં દોડી કરી હતી ને કારેલી કેટલી મસ્ત વેલા હા ને કેટલા મસ્ત લાંબા લાંબા કારેલા. અમે તો કારેલા ખાઈશું. બહુ મસ્ત કારેલા હે, પણ થોડાક હોશિયાર થાય તો બધાનું શાક થાય. આ આર્યા બી જબરા ભેટા, બધે સારિયા ભેટા હે. મોટા થાય આખી દોડી થઈ જાય તા ફસીને જબરા કારેલા. આ બહુ મજા આવે. માર્કેટ બી વેચીશું. ચાલો, અમારી જમરૂકી આ બીજી મોટી કરી, એને પાણી આપવું પડે થોડું થોડું મારે રોજ.
બા વરસાદ તો પડે. અરે આ ચાલ
ચાલ જઈએ આપણે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. સાહેબ બંદગી સાહેબ.
અમે ચાલ્યા ઘરે.
અને અમારો વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.
મળશું નવા વિડીયોમાં.